જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે મસાલા સેન્ડવીચ. ક્રિપ્સી અને ટેસ્ટી સેન્ડવીચ આપણે આજે બનાવીને તૈયાર કરવાની છે, તે પણ મશીન વગર, કોઈ પણ જાતના મશીન વગર આજે આપણે સેન્ડવીચ બનાવીને તૈયાર કરવાની છે. જેવી બજારમાં કે ઠેલાવાળા પર ચડે છે તેવી જ ઘરે બનાવીને તૈયાર કરવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ ક્રિપ્સી અને ટેસ્ટી મસાલા સાથે આપણે સેન્ડવીચ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીં મેં મસાલો બનાવવા માટે બટેકાનો બટેકા લઈ લીધા છે. હવે આપણે તેને બાફી લેશું, બોઇલ કરી લેશું. તો અહીંયા કુકર લઈ લીધું છે. હવે એમાં બે ટુકડા કરીને આપણે બાફી લેશું. આવી રીતે મેં ટુકડા કરવાથી બટાકા છે તે ઝડપથી બફાઈ જાય છે. હવે બધા જ બટેકા છે કે આપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે પાણી નાખીને પાંચ સીટી વગાડી લેશું, જેથી બટેકા છે તે સરસ બફાઈ જશે. જ્યાં સુધી આપણા બટેકા બફાય છે ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી લેશું. સેન્ડવીચમાં લગાડવા માટે ચટણી બનાવી લેશું. તો અહીં મેં કોથમરી લીધી છે, ધાણા ભાજી લઈ લીધી છે, બે તીખા મરચાં લઈ લીધા છે. તમારે જે પ્રમાણે તીખી ચટણી ખાવી હોય તે પ્રમાણે મરચાં તીખા કે મોળા લઈ શકો છો. બે આદુના ટુકડા લઈ લીધા છે અને ચાર પાંચ કળી લસણ લઈ લીધું છે. આ ચટણી ગ્રીન સેન્ડવીચમાં લગાડવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. જેવો રેકડીવાળા બનાવે છે કે હોટલમાં હોય તેવો જ ટેસ્ટ સરસ આપણા સેન્ડવીચમાં આવે છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને ચટણી છે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું અને સરસ પેસ્ટ બનાવી લેશું ચટણી. તો ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ ચટણી લગાડવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે લીલી ચટણીનો. હવે આપણે તેને સાઈડ પર લગાડી દઈશું અને બટેકા છે તે બોઇલ થઈ ગયા છે, બફાઈ ગયા છે.
તો તેના માટે અહીં મેં બટેકા મેશ કરી લીધા છે. હવે આપણે તેનો મસાલો બનાવવાનો છે. તો અહીં મેં કોથમરી લઈ લીધી છે, આ સેન્ડવિચનો મસાલો લઈ લીધો છે, સેન્ડવિચમાં નાખવાનો સેન્ડવિચનો મસાલો આવે છે બજારમાં, તે લઈ લીધો છે. મરચું કાપી લીધું છે, આદુ અને લસણની પેસ્ટ બનાવી લીધી છે, મીઠો લીમડો લઈ લીધો છે, ડુંગળી કાપી લીધી છે અને લીંબુ લઈ લીધું છે. આટલી વસ્તુની જરૂર પડશે બટેકાનો મસાલો બનાવવા માટે. તો હવે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું, મીઠો લીમડો એડ કરશું, એક ચમચી હિંગ, એક ચમચી હળદર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી જેટલું ગરમ મસાલો. બધા જ મસાલા પાકી જાય ત્યાર પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ કરેલ છે તે એડ કરી દઈશું. આદુ લસણની પેસ્ટ નાખવાથી મસાલામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. મસાલો જ મહત્ત્વનો હોય છે. જો તમારો મસાલો ખૂબ ટેસ્ટી બને છે તો sandwich સરસ તમારી બનીને તૈયાર થાય છે. હવે તેમાં આપણે લાલ મરચું, લીલું મરચું કાપેલ છે તે એડ કરી દઈશું. ડુંગળી પણ એડ કરી દીધી છે. હવે તેને થોડીક વાર પાકવા દેશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે જે સેન્ડવિચનો મસાલો લીધો છે તે એડ કરી દઈશું અને સરસ રીતના બધું મિક્સ કરી દઈશું. હવે આપણો મસાલો છે, ડુંગળી તે સરસ રીતના પાકી ગઈ છે. હવે તેમાં બટેકા જે મેશ કરેલ છે તે એડ કરી દઈશું. બટેકાનું મસા આપણે બટેકા બાફીને મેશ કરી લીધા છે તે એડ કરી દઈશું. હવે એમાં મેં બે ચમચી દળેલ ખાંડ એડ કરી છે અને લીંબુનો રસ એડ કરી દઈશું અને સરસ રીતના મિક્સ કરીને હવે આપણે તેમાં ધાણી ભાજી એડ કરી દઈશું, ધાણા ભાજી. તો અહીં ચટપટો સેન્ડવિચનો મસાલો આપણો બનીને તૈયાર છે.
હવે આપણે સેન્ડવિચ ભરી લેશું. તો તેના માટે મેં પાવ લઈ લીધા છે સેન્ડવિચના. હવે જે ગ્રીન ચટણી કરેલ છે તે આપણે લગાવી દેશું. હવે ચમચાની મદદથી આપણે મસાલો સારી રીતના ભરી દેશું. બધી સાઈડ આપણે સરખી રીતના મસાલો છે તે ભરી દેશું. એકવાર આ રીતે જરૂર sandwich કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. નાનાથી લઈ મોટા સૌને પસંદ આવે તેવી ટેસ્ટી અને ક્રન્ચી sandwich છે તે બનીને તૈયાર થાય છે. હવે આપણે બીજા પાવમાં પણ લીલી ચટણી લગાડી દેશું અને બંને પાવને આપણે હવે આ પાવને પણ ઉપર ઢાંકી દેશું. બધા જ પાવ મેં આવી રીતના sandwich છે તે ભરી લીધી છે. હવે એક તવો લઈ લીધો છે, તેમાં આપણે શેકી લેશું. આપણે મશીન વગરની બનાવવાની છે. હું તેલ લગાડું છું, તમે બટર પણ લગાવીને શેકી શકો છો. અમારા ઘરમાં બટરવાળી કોઈ નથી ખાતા, એટલે અહીં મેં એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણે તેને ફરતી કોર લગાડીને હવે આપણે તેમાં જ sandwich છે તે સારી રીતના શેકી લેશું. એકદમ ક્રન્ચી અને ક્રિપ્સી બનીને તૈયાર થાય છે આ sandwich અને ખૂબ ઝડપથી બની જાય છે અને કડક પણ નથી બનતી, એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે આપણે પલટી દઈશું. એક સાઈડ સરસ રીતના શેકાઈ ગઈ છે. ફરતી કોર આપણે પલટી દઈશું જેથી સરસ રીતના ગરમ થઈ જાય. તો આપણી sandwich છે તે બનીને તૈયાર છે. આવી બીજી બધી જ sandwich આપણે આવી રીતના શેકી લેશું તવા પર. હવે બીજી સેન્ડવિચને પણ આપણે આવી રીતના શેકી લેશું. હવે આપણે આ સેન્ડવિચને પણ પલટી દેશું. બધી જ sandwich હવે આ રીતના શેકી લેશું. તો આપણી sandwich છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી મસાલા સાથે sandwich છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે સર્વ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, આવી જ રીતના આપણે બધી sandwich બનાવી લેશું. એકદમ ઝટપટ બની જાય છે આ sandwich. હવે આપણે તેને વચ્ચેથી કાપી લેશું, બે ભાગમાં આપણે તેને કાપી લેશું.
હમ બતાય તમ તારી વાંધો નહીં.
Thank you for my watching video.
હમ બરોબર. હમ.